Rajkot જિલ્લાના ધોરાજીના ચાપાતર વિસ્તારના લોકોને નગરપાલિકા વિસ્તારમાં સામેલ કરાયાની સનદ અર્પણ કરાઈ. ધોરાજીના ભૂખી ગામ નજીક આવેલ ભાદર ડેમ બન્યા બાદ ડેમ વિસ્તારમાં ડૂબમાં આવેલ મકાન ધારકોએ ધોરાજીના ચાપાતર વિસ્તારમાં વસવાટ કર્યો હતો. 85 જેટલા પરિવારને સનદ આપી અને ધોરાજી નગરપાલિકા વિસ્તારમાં સમાવેશ કરાયા. કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અને ધોરાજીના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાના હસ્તે 85 જેટલા પરિવારોને અપાઈ સનદ. હવે આ વિસ્તારને નગરપાલિકા તરફથી મળતી તમામ પ્રાથમિક સુવિધાઓ મળશે, કુંવરજી બાવળિયાએ જણાવ્યું હતું. 1996થી આ વિસ્તારના લોકો પ્રાથમિક સુવિધાઓથી હતા વંચિત. હવે સનદ અર્પણ કર્યા બાદ આ વિસ્તારના લોકોને પીવાના પાણી, રોડ રસ્તા જેવી તમામ પ્રકારની પ્રાથમિક સુવિધાઓ મળી રહેશે.
NATPUR NEWS, સખત અને સતત આપની સેવામાં. અમારા ફેસબુક પેજ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને ફોલો કરો.